Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ અને પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણા ઈશ્વરનું ભજન કરવાના માટે આ સુંદર તક પ્રાપ્ત થઈ છે. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. સાથે બહુ જ સુંદર પ્રભુનું પવિત્ર વચન આપણી સાથે છે, જે આપણને આ માસમાં પ્રાપ્ત થયું છે. સર્વ દુઃખથી યહોવા તારું રક્ષણ કરશે. Praise the lord. તે તારા આત્માની સંભાળ રાખશે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા. અને પ્રભુ બાપ તેમના વચનો પ્રત્યે વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા. ઈશ્વરનું વચન પારખેલું છે. જે કોઈ તેના પર ભરોસો કરે છે, વિશ્વાસ કરે છે, એ લજવાશે નહીં. હાલેલુયા. દાનિયેલ પ્રબોધકની વાત આપણે જાણીએ છીએ નહીં. એક દૂત તેમની પ્રાર્થના લેવાને માટે આવતા હતા. દાનિયેલ બહુ પંક્ચ્યુઅલ હતા. કદાચ આપણે બધા એવું કરી શકીએ કે નહીં મને નથી ખબર. ઘણા બધા કરતા હશે અને ઘણા બધા નહીં પણ કરી શકતા હોય. આપણે જાણીએ છીએ કે દાનિયેલ જ્યારે તેમની વિરુદ્ધમાં ઠરાવ કરવામાં આવ્યો, ષડયંત્ર કરવામાં આવ્યું, એવા સમયમાં પણ તેમણે પ્રાર્થના કરવાનું ચાલુ રાખ્યું. હાલેલુયા. હા, એવા સમયમાં પણ તેમણે પ્રાર્થના કરવાનું ચાલુ રાખ્યું. તેમણે પડતું મૂક્યું નહીં, તેમણે બંધ ના કર્યું.
અને ત્યારે જ તો આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા એવા આશીર્વાદોથી તેઓ ભરપૂર હતા. તેમની પ્રાર્થનાઓ લેવાને માટે દૂતને મોકલવામાં આવતા હતા. દૂત તેમની પ્રાર્થના લેવાને માટે આવતા હતા. Praise the Lord. ઘણીવાર આધીનતા પણ બહુ જરૂરી છે. આપણે પણ ઘણા બધા એવા લોકો છે ને, રોજ એવરીડે મોર્નિંગ અને આફ્ટરનૂન, સોરી, ઇવનિંગમાં આપણે લોકો આ સંગતમાં આપણે જોડાઈએ છીએ અને ઘણા બધા લોકોને એનો આશીર્વાદ પણ મળ્યો છે. અત્યારે એવા ઘણા લોકો નથી મારી સાથે રહ્યા, જે કારણ હોય, પણ તેઓની મારી પાસે ગજબની એક સમયની સાક્ષી પણ હતી કે તેઓ સતત 3-4 વર્ષથી તેઓ રોજ અને સવારે અને સાંજે તેઓ પ્રાર્થનામાં રહેતા હતા, ઓડિયો સાંભળતા હતા, સંગતમાં ભાગ લેતા હતા અને પ્રભુએ તેમને ઘણા બધા આશીર્વાદો આપ્યા હતા. નિયમિતતા, આધીનતા ગમે તેવી પરિસ્થિતિમાં આવે, ગમે તેવી મુશ્કેલીઓમાં આવે. આજે તો એવું થઈ ગયું છે કે જો સગવડતા હોય, સમય હોય તો આપણે પ્રભુની આગળ નમીએ છીએ, બેસીએ છીએ. માફ કરજો કદાચ કોઈના હૃદયની વાત અથડાય તો, પણ આવું બને છે. સમય પ્રમાણે પ્રભુની સેવા થાય છે. સેવા કરવાની છે માટે સમય આપીને કરવાનું છે એમ નહીં, પણ સમય હોય એ પ્રમાણે આપણે સેવા કરવાને માટે અલગથી સમય નથી કાઢતા અને એના માટે ઘણા બધા આશીર્વાદોથી વંચિત રહીએ છીએ. જ્યારે હું કોલેજમાં ભણાવતો હતો ત્યારે આ મોર્નિંગ ઓડિયોઝને માટે હું મારા નિત્યક્રમ પર જવાના માટે એના કરતાં એની પહેલાં 2-2.5 કલાક પહેલાં ઉઠીને મારું કાર્ય કરી અને પછી હું મારા જોબના કામમાં જોડાતો હતો અથવા જોબ પર જવાની તૈયારી કરતો હતો. કદાચ પ્રભુને ખચિત આ મારી બાબતો ગમી હશે અને પ્રભુએ એમાં પણ આશીર્વાદ આપ્યો અને મારા દ્વારા મારા કુટુંબને પણ આશીર્વાદ આપ્યો અને ઘણા બધાના દ્વારા ઘણા બધા લોકોને આશીર્વાદ આપ્યો. ઘણા બધા લોકો શેર કરે છે અને તેઓ પણ ખચિત પ્રભુ ઈસુના નામમાં આશીર્વાદિત થતા હશે. ઘણાએ બંધ કર્યું છે. ઘણા બધાની કમ્પ્લેન્સ હતી કે અમને ના પાડે છે, આમનું મૂકવાનું નહીં, બોલવાનું નહીં. હું કહું છું એમને કંઈ વાંધો નહીં, તમે ના મૂકશો, ના મોકલશો, ન ગમે ન સાંભળશો, એ અલગ અલગ બાબતો છે. પણ જેમણે પ્રભુ પર ભરોસો રાખીને, વિશ્વાસ રાખીને ઈશ્વરનું કામ હંમેશા કર્યું છે, કચવાયા વગર, કંટાળીને નહીં, પ્રેમથી, એમને પ્રભુએ ઘણા બધા આશીર્વાદો આપ્યા છે. હાલેલુયા. આપણે દાનિયેલ પ્રબોધક વિશે આપણે ઘણું બધું જોઈ શકીએ છીએ. તેમના ઘણા બધા એવા વિરોધીઓ કહીએ, ઈર્ષાળુ એમના વિરુદ્ધના લોકો, એમના કાર્યથી, એમની પ્રગતિથી જેઓ ખુશ ન હતા, એ લોકોએ કેવા કેવા ષડયંત્ર રચ્યા. પણ એવી બાબતમાં એમણે કોઈ પ્રાર્થના કરી નથી. આપણે વાંચતા નથી, પણ એમણે જે કામ કર્યું એ લખવામાં આવ્યું છે. જોઈ શકીએ છીએ કે તેઓ નિયમિત ડેલી, એવરી ડે પ્રાર્થનામાં ભાગ લેતા હતા. હાલેલુયા. અને એવા કામો જ્યારે આપણે કરીએ છીએ, આપણે ગમે તે સંગતમાં જતા હોય, એવું નહીં કે તમે મારી સંગતમાં જોડાતા હો, પણ તમે જ્યાં કંઈ જતા હો, નિયમિતતા, આધીનતા, સારા સમયમાં નહીં, ખરાબ સમયમાં પણ આપણું કામ કરવાને માટે આપણે પ્રભુ માટે અલગથી ટાઈમ કાઢીને, આપણો જોબનો ટાઈમ બદલાઈ ગયો છે તો આપણે જોબ પહેલાં ઉઠીને, આપણા બિઝનેસ પર જવાનો ટાઈમ બદલાયો છે તો બિઝનેસ પર જવાને પહેલાં આપણે એક એવો ટાઈમ કાઢીએ. હાલેલુયા. આધીનતા વગરનું કામ, જવાબદારી વગરનું કામ આપણે માટે આશીર્વાદનું કારણ બનતું નથી. ક્ષમા કરજો. ઘણી જગ્યાએ બધા લોકો કહેતા હોય છે, આવા પ્રશ્નો છે. કદાચ આપણે પૃથ્વી પર છે તો એ ચાલશે બધી બાબતો, પણ ઈશ્વરની સમક્ષ હોઈશું ત્યારે ઘણા બધા કારણો જે આપણા જગતના છે એ પ્રભુની આગળ માન્ય નહીં થયેલા હોય અને ત્યારે આપણને તકલીફ થશે. વાત કડવી વાત છે, પણ આપણા જીવનમાં પ્રભુને મળવાને માટે, પ્રભુની સ્તુતિ કરવાને માટે, પ્રભુની પ્રાર્થના કરવાને માટે, પ્રભુની સેવા કરવાને માટે પણ આપણામાં આધીનતા હોવી જોઈએ નહીં. એવા સમયમાં તો જરૂર કે જ્યારે આપણે પોતે નિર્બળ છે, દુઃખી છે અથવા આપણી વિરુદ્ધના સમયમાંથી આપણે પસાર થઈ રહ્યા છે. Praise the Lord, hallelujah. સારા સમયમાં તો બધાય સેવા કરે, સારા સમયમાં તો બધા સ્તુતિ આરાધના કરે, સારા સમયમાં બધા જ પ્રાર્થના કરે, સારા સમયમાં બધા જ સંગતિમાં રહે.
પણ જ્યારે કપરી કસોટી આવે ત્યારે શું આપણે પ્રભુની સાથે જોડાયેલા છે? Hallelujah, praise lord. કદાચ આજની એ વાત કડવી હોઈ શકે, પણ આ એક એવું સત્ય છે કે જે આજે જરૂર કડવું છે, પણ પ્રભુની સમક્ષ જ્યારે હોઈશું ત્યારે જો આપણે આ પ્રમાણે કરેલું હશે તો એનો આશીર્વાદ આપણા જીવનમાં ઘણો બધો મોટો હશે. ઘણા બધા એવા લોકો છે, હું જોઉં છું, મારી નજદીકમાં છે, મારા કુટુંબમાં છે, મારી આસપાસ છે, પ્રભુના સેવક સેવિકાઓ છે કે જેઓ બહુ ખંતથી પોતાને સોંપવામાં આવેલી સેવા, જવાબદારીઓ અથવા પ્રભુ પ્રત્યેના પ્રેમના લીધે પ્રભુનું વચન તેઓ નિષ્ઠાથી સમયસર આગળ લઈ જાય છે. હાલેલુયા. આપણું કામ વાવવાનું છે. હાલેલુયા. અને આપણે વચનો પણ પ્રભુના નામમાં આપણને જે પ્રાપ્ત થાય છે એને આપણે મોકલીએ. હાલેલુયા. એ દ્વારા જાણે આપણે વાવીએ છીએ. Praise the lord. ફળ આપવાનું કામ ઈશ્વરનું છે અને આપણે પ્રભુની સંગતિમાં રોજે રોજ એક સમય સાથે, આધીનતા સાથે, નમ્રતા સાથે પ્રભુની સાથે જોડાયેલા રહીએ. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુ આપણે એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના દિવસમાં આપણે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીવાર તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર સમય આપ્યો છે, આ સુંદર તક પૂરી પાડી છે. એટલે ખરેખર પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા તમારો આભાર માનીએ છીએ કે પ્રભુ, તમે અમને રોજે રોજ આ સુંદર સવાર આપો છો, એક સંગતિ આપો છો, તમારું ભજન કરવાના માટે તક આપો છો પ્રભુ. દિવસના પ્રથમ પહોરમાં પ્રભુ, તમારી આગળ નમવાના માટે આ સુંદર પ્રભુ તક આપો છો, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમને પણ તમારામાં પ્રભુ તમે મજબૂત બનાવો, સમય પર સઘળું કાર્ય કરનારા તમારા બાળકો બનાવો અને પ્રભુ, અમારી નાની નાની સેવાઓ દ્વારા પ્રભુ, અમને અને અમારા કુટુંબને અને અમારા પરિવારોને પ્રભુ તમે આશીર્વાદિત કરો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
પ્રભુ, અમારામાં આધીનતા લાવો પ્રભુ. દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં અમે તમારું વચન શેર કરીએ. જેમ પ્રભુ દાન માટે લખેલું છે, ખુશીથી આપનારને દેવ ચાહે છે પ્રભુ, એમ અમે ખુશીથી સેવા કરી, અમને સોંપેલું કામ અથવા અમારા હિસ્સામાં આવતું કામ તમારે ખાતર પ્રભુ અમે વિશ્વાસપૂર્વક કરીએ એવું તમે થવા દેજો પ્રભુ. સાથે પ્રભુ અમે તમારી આગળ નમ્યા છે ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, દરેક એવા લોકો જેમને તમારા માર્ગોથી દૂર કરવામાં આવ્યા છે, એક યા બીજા કારણોસર પ્રભુ તેઓ આ સંગતમાં નથી, તમારામાં નથી, તેમના શરીરોમાં પ્રભુ જગતની બાબતો છે, વ્યસનો છે, તેમના જીવનમાં વ્યભિચાર છે પ્રભુ, અને એ સર્વ બાબતો છે જેને તમે ધિક્કારો છો પ્રભુ. ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે એવી સર્વ અમંગળ બાબતો તેમના શરીરમાંથી, તેમના જીવનમાંથી દૂર થાય, તેમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય એવી પ્રાર્થના અમે કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ તમારી સમક્ષ અમે નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ તમામ જે માંદા લોકો છે, બીમારો છે પ્રભુ, જાત જાતના રોગો તેમના શરીરમાં પ્રભુ દેખાયા છે પ્રભુ, તેમના શરીરમાં પ્રભુ ડાયગ્નાઇઝ થયા છે પ્રભુ, ત્યારે પ્રભુ એવા રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. હા, નિદાન થયેલા તમામ રોગોમાંથી તેઓ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ. જે કમ્પ્લેન્સ છે એમાંથી તેઓ સાજા થાય, છુટકારો મળે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને પ્રભુ ખાલી જ કરજો પ્રભુ પિતા. તેમના તમારા બાળકોના બિઝનેસને, આવકના સાધનોને પ્રભુ, તેમની જોબને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. તેમના પર મૂકવામાં આવેલા તોહમતો, કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ. દરેક પરીક્ષામાં તમે તેમને પાસ કરજો. જુદી જુદી જગ્યા પર પ્રભુ તમારા બાળકોના નાના મોટા કામો સફળ થાય, આશીર્વાદિત થાય એવું તમે થવા દેજો પ્રભુ પિતા. તેમને આઈએલટીએસનો બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરજો, વિદેશ જવાના તેમના માર્ગોને તમે સફળ કરજો પ્રભુ, આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિધવા બહેનો, અનાથો અને વિધુરોની સાથે રહેજો. માનસિક રોગીઓ, મન બુદ્ધિના લોકોને પ્રભુ, વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજા કરજો પ્રભુ. જેઓ દુઃખી મનના છે પ્રભુ, કુટુંબમાં કલેશ છે, પરિવારમાં કલેશ છે પ્રભુ, છૂટાછેડા થવાના છે પ્રભુ, એવા લોકોને અમે તમારી પાસે લાવે છે. કૃપા કરો, દયા કરો પ્રભુ. એ દુષ્ટતાના બંધનો પ્રભુ તેમના ઘરોમાંથી દૂર થાય, તેમના ડિવોર્સ ન થાય પ્રભુ, પતિ પત્ની સાથે રહે, બાળક સાથે રહે પ્રભુ, એવી કૃપા દ્રષ્ટિ રાખજો પ્રભુ. પ્રભુ, દિવસ દરમિયાન અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. અત્યારે પ્રભુ, જે પ્રમાણે તમારા બાળકોને સહાય અને મદદની જરૂર છે, એ પ્રમાણે તમે તેમને સહાય અને મદદ કરજો પ્રભુ. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું પવિત્ર નામ લેવા માટે તક આપજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન.